મમ્મી પપ્પાની લાડકી દીકરી છે. મમ્મી તેને જે ભાવે તે બધું જ ખાવાનું ઘરમાં બનાવીને આપે, પણ તેને ઘરનું ખાવાનું ભાવતું નથી. વડાપાવ, દાબેલી, સમોસા, પીઝા જેટલી વાર આપો તેટલી વાર ખાય. લીલી શાકભાજી તો નફરત જ હોય એવું કરે. શાકભાજીનું નામ લે એટલે મોઢું ચડાવે. હવે તે ધોરણ 8માં આવી તેને માસિક આવવાનું ચાલુ થયું ત્યારે તેને બહુ જ પેટમાં દુખે અને હાથ પગ દુખે છે. થોડું કામ કરતાં પણ થાક લાગે છે, ચક્કર આવે છે, માથું દુખે છે, ભણવામાં ધ્યાન આપી શકતી નથી, વાંચેલું યાદ પણ નથી રહેતું. આ બધું મમ્મી પપ્પાએ જોયું અને તેને હોસ્પિટલમાં લઈ ગયા. લોહીની તપાસ કરતાં જાણવા મળ્યું કે તેના શરીરમાં લોહીનું ખૂબ જ ઓછું હતું, HB 6 ગ્રામ. તેના લીધે તેને આ બધી તકલીફ થતી હતી. ડૉક્ટરે તેને આયર્નયુક્ત આહાર, શાકભાજી, ખજૂર ખાવા કહ્યું. ઘરમાં જે બને તે બધો પોષક આહાર લેવાની વાત કરી અને આયર્ન ગોળી ખાવા આપી. હવે મિત્તલ ભાજી અને ખાવાનું બરાબર ખાય છે. મમ્મી ટિફિન બનાવી આપે તો શાળામાં લઈ જાય છે. બહારનું ખાવાનું ઓછું કરી દીધું હોવાથી તેને તકલીફ દૂર થતાં ભણવામાં ધ્યાન આપી રહી છે. પ્રશ્ન: મિત્તલને શું તકલીફ થઈ? તેનું કારણ શું હતું? પ્રશ્ન 2: મિત્તલે પોતાનું શું ફેરફાર કર્યો? તેનાથી શું ફાયદો થયો? ચાલ બેટા, સવાર પડી, ઉઠ, સ્કૂલે જવાનું મોડું થશે. તૈયાર થઈ જા. લે આ ટિફિન, અંદર ભાજી ને રોટલી બનાવી છે, ખાઈ લેજે છોકરીઓ જોડે.
હા મમ્મી.
લે આ પૈસા, પડીકા લેજે. હા, ખાજે.
હા હા પપ્પા.
સ્કૂલે જા.
મિત્તલ, તું શું લાવી છે?
હું તો ભાજી ને રોટલી લાવી.
મેં તો સમોસા લાવેલી છે.
તું લાવી?
પિઝા લાવી.
તું?
પડીકા લાવી છે.
મને તો આ ભાજી ને રોટલી ખાવાનું મન થતું નથી.
કેમ?
આ પીઝા ને એવું બહુ ભાવે છે. સમોસા, પીઝા એવું ખાવાનું મન થાય છે.
કેમ એવું?
એવું જ ભાવે છે, ઘરનું ખાવાનું ભાવતું નથી. મારું ખાઈ લેવું તમે.
હા.
તમે મારું ટિફિન ખાઓ, હું તમારું ટિફિન ખાઉં.
સારું.
મિત્તલ, શું થયું?
મને છે ને માથું બહુ દુખે છે ને પેટમાં બી દુખે છે, કંઈ સારું લાગતું નથી ને થોડું કામ કરે ને તો ચક્કર આવી જાય છે, હાથ પગ દુખે છે, એવું થાય છે.
ચાલ, તને ઘરે મૂકી આવીએ. માસી, આ તમારી છોકરીને માથું દુખે, હાથ પગ દુખે ને થાક બહુ લાગે.
શું થયું? સવારમાં તો સારી જ જતી ને. પેટ દુખે, માથું દુખે? હા, ચાલ બેસ હમણાં પપ્પા આવે.
એમને ડૉક્ટર પાસે લઈ જજો.
હા, એના પપ્પા આવે એટલે પછી કહું.
સારું.
ડૉક્ટરને બોલાવા. હા, તમારી છોકરી સ્કૂલેથી આવી તારની ઊંઘી રહે છે અને માથું દુખે છે, જુઓ જરા.
હા, સબ સેન્ટર છે ને આપણા ગામમાં, ત્યાં જ લઈ જાઓ એને.
એવું કરીએ,
આશાબેનને બોલાવો, ફોન કરો.
એવું કરીએ ને. ફોન ફોન.
હા, લાવો.
આશાબેન, આવો ને જરા ઘેર. આ મિત્તલને થોડું પેટમાં દુખે છે ને માથું હોય દુખે છે.
હા માસી, શું થયું?
ખબર નહીં, સ્કૂલેથી આવી તારની ઊંઘે છે કે માથું દુખે છે, માથું દુખે જ કરે છે.
હા, આવી ચાલો.
હા, આવો.
હા માસી, શું થયું? બોલો.
જો ને, આને આજ નિહાળથી આવી તારની સારું નહીં લાગતું એવું કે છે.
શું થયું બેટા? તાવ આવે છે? કઈ શું થયું? એવું કેમ પેટમાં દુખે?
સારું નહીં લાગતું, ખાવાનું.
હા, એવું છે. બરાબર ખાતી નહીં એવું લાગે છે.
ખાવાના તો પડીકા જ ભાવે.
હા, એટલે જ બધું આવું બધું થાય છે જો.
પછી કઈ બી ડબ્બા બનાવી બનાવીને આપે તે ખાતી નહીં ને પાછી લેતી લેતી આવે.
હા, એટલે જ ને.
અને એના પપ્પા બહુ માલદાર ને તે 10 રૂપિયા આલે છોકરી સ્કૂલે જાય તાર.
એવું છે.
હા, પડીકા લઈને ખાઈ લેજે બેટા, ભાજી રોટલી તો ભાવતી નહીં.
હા, બહુ
તમારી લાડકી છોકરી નહીં?
એટલે જ ને બહુ પૈસા આપો ને એટલે આ જો હવે આવી હાલત થઈ છે ને. જો એના હાથ જોવો ને મારા હાથ જોવો, એ બધા ફિકાસ જેવા લાગે છે, આંખો ઊંડે ઉતરી ગઈ લાગે છે.
ખાતી નહીં હરખું તો પછી એવું જ ને. સ્કૂલેથી એની છોકરીઓ મૂકવા આવી કે માસી, આને જુઓ ને, ચક્કર આવે છે એવું કરીને.
હા, તે મને એવું લાગતું છે કે એને છે ને લોહીની કમી હોઈ શકે છે. આપણે છે ને સિસ્ટર અને સીએચઓને બતાવીને દવા ચાલુ કરી શકીશું.
હા.
હે ને? ચાલો, તમને અમે સેન્ટર પર લઈ લઉં.
હા, ચાલો.
સિસ્ટર, આ લોકો આમની છોકરી છે ને, તેમને ચક્કર આવે છે, પેટમાં દુખે છે, કંઈ સારું લાગતું નહીં. મને એવું લાગે છે કે એમને કદાચ એચબી ઓછું હોય એવું લાગે છે. તમે એમને એચબી તપાસ કરી આપો.
સારું, પેલા વજન ને ઊંચાઈ કરી લે ને.
ચાલ, વજન કરી લે. જો મેડમ, બહુ ઓછું વજન છે એનું, બહુ ઓછું વજન છે.
સારું.
જો, હાઈટ બી બહુ ઓછી છે ને વજન બી ઓછું છે.
સારું, ચાલો એને એચબી કરી લઈએ. આ પીળું ટીપકું છે ને, એમાં મૂકી દે આંગળી. ઓહો, એચબી તો બહુ જ ઓછું છે, 6.6 જ ગ્રામ છે. તો શું કરશે સોના? એમને પીએચસી પર લઈ જાય છે દવાખાને?
હા.
તો ડૉક્ટરને બતાવી જો, તો એ પ્રમાણે દવા ચાલુ કરે.
હા, ચાલો, તમને મેં પીએચસી પર લઈ જાઉં.
શું થાય છે?
માથું દુખે, પેટમાં દુખે ને ચક્કર આવી જાય છે ને બહુ કમજોરી લાગે છે. સારું નહીં લાગતું.
આગળ કોઈ રિપોર્ટ કરાવેલા છે? રિપોર્ટ કરેલા છે?
એને આવડે કીધું કે
કેટલું છે સોનાબેન? કેટલું?
6% જ છે એવું કીધું.
6% તો ઓછામાં ઓછું શરીરમાં 12 ગ્રામ હિમોગ્લોબિન હોવું જોઈએ. 6% છે, અડધા ભાગનું છે તમારા શરીરમાં. એટલે તમારે ફણગાવેલા કઠોળ, લીલા શાકભાજી ખાવા પડશે અને નિયમિત આયર્ન ફોલિક એસિડ ગોળી 3 મહિના સુધી કરવી પડશે, સવાર સાંજ, જમ્યા પછી અડધો કલાક પછી અને ગોળી પીધા પછી લીંબુ શરબત પીવાની ટેવ પાડજો.
પણ સર, એ તો ખાવાનું નહીં ખાતી, આ તો પડીકા જ ખાધે પાર રાખે, તે કઈથી એચબી વધવાનું છે એને?
ના, પડેકા બંધ કરવા પડશે હવે તારે. પડેકા ખાવાથી લોહી વધશે નહીં તારે. હા, અને નિયમિત ગોળી ખાજે એટલે 3 મહિનામાં આવી જશે.
ગોરી આપ.
પછી આ કૃમિની ગોળી છે, એ ચાવીને ખાઈ જજે એક. હા, આ 6 મહિના લેશે ખાશે એક ગોળી. પછી આયર્ન ફોલિક એસિડ ગોળી છે, સવાર સાંજ બે ટાઈમ લેવાની છે. હા, જમ્યા પછી અડધો કલાક પછી અને સાથે લીંબુ શરબત પીવાનું. 3 મહિના પછી પાછું લોહી ટેસ્ટ કરાવી લેજે. હા.
આંગણવાડી વાળા.
હા, છોકરી કઈ નિહારે કઈ ચક્કર આવતા હતા, છોકરીઓ મૂકવા આવી હતી તો તપાસ કરાવી તો એનું લોહી ઓછું પડે છે, તો લોહીની દવા લઈ આવજે.
હા, એમને આંગણવાડી પર બી લઈ આવવાનું, પૂર્ણ શક્તિના પેકેટો લેવા.
પણ આ તો પડીકા ખાધે જ પાર રાખે, એને કઈ પૂર્ણ શક્તિ એને સમજણ નહીં પડતી. એ તો પડીકા મળી જાય એટલે ખાવાનું નહીં ખાતી, ટિફિનના ડબ્બા પાછા લાવે.
અનેક પ્રકારના વાનગી બનાવીને ખાવાનું, શીરો બનાવવાનો, મુઠિયા બનાવવાના, ઢેબરા બનાવવાના, એવી રીતના બનાવીને ખવડાવવાનું તો લોહી વધે તમારી છોકરીનું.
સારું, આપજો ને, આવે આવે એને ખવડાવીશું.
આવજો લેવા.
હા ને, સારું.
હા, અને ઢોરણ નહીં ખવડાવી દેતા, પડીકા લાવે તો.
ના ના ના, અમારે તો ઢોરા નહીં, અમે ઢોરણ નહીં ખવડાવતા.
બીજું એક આપી દેજો અમારા ગ્રુપમાં.
અમે તો જાતે બનાવીને હોય ખાઈશું ને, છોકરીને કઈ ખવડાવીશું.
અમુક બે તો ઢોરોને ખવડાવી દે પેકેટો, બનાવી નહીં ખાતા.
એ તો એમને ખબર ના પડે એટલે ખવડાવી દે. આપણે તો ખવડાવીશું છોકરી. મારી છોકરી સારું આલજો પેકેટ.
હા, લેવા આવજો, આપીશું.